નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક દારૂડિયાની મોજ, કારેલીબાગ પોલીસ સ્ટેશન બહાર આરોટી બેઠક જમાવી રમૂજ દ્રશ્યો જોવા મળ્યા. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ભક્તો ભક્તિમાં લીન છે, તો બીજી તરફ દારૂડિયાઓ નશામાં તરબોળ જોવા મળ્યા છે. કારેલીબાગ પોલીસ મથકની બહાર જ એક દારૂડિયાએ આરામ ફરમાવ્યો હતો. નશામાં ધૂત થઈ આ દારૂડિયાએ પોલીસ મથકના મુખ્ય પ્રવેશદ્વાર બહાર જ આરોટીને બેઠક જમાવી હતી. ત્યારે અહીંથી પસાર થતા એક જાગૃત નાગરિકે દારૂડિયાની મોજનો આ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. મહત્વની બાબત એ છે કે આ દારૂડિયો માર્ગ પર પડ્યો હતો. જો કોઈ અકસ્માત થાત તો જવાબદાર કોણ? પોલીસ મથક બહાર જ દારૂડિયો પડ્યો હતો, પણ પોલીસે આ મામલે કોઈ કાર્યવાહી કરી ન હતી. જ્યારે ત્યાંથી પસાર થતા એક મોપેડના ચાલકે આ દારૂડિયાને ઉઠાડી રસ્તા પરથી હટાવ્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.